ડભોઇ પશ્ચિમી સંસ્કૃતિના વેલેન્ટાઈન ડે વચ્ચે હીરા કડિયા અને તેન રાણીની અમર પ્રેમગાથા આજે પણ જીવંત. ડભોઈ સમગ્ર વિશ્વમાં આજે ચૌદ ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઈન ડે ની ઉજવણી કરવામાં આવી રહી છે. પશ્ચિમી દેશોમાંથી શરૂ થયેલી આ પરંપરા હવે ભારતમાં પણ વણાઈ ગઈ છે, જ્યાં પ્રેમી પંખીડાઓ પોતાના પ્રિયજન પ્રત્યે પ્રેમની લાગણી વ્યક્ત કરે છે. જો કે ઐતિહાસિક નગરી ડભોઈમાં વેલેન્ટાઈન ડેની ઉજવણી કંઈક ખાસ અને ઇતિહાસના પાનાઓ સાથે જોડાયેલી જોવા મળે છે. પાંચસો વર્ષ જૂનો અમર પ્રેમ, હીરા કડિયો અને તેન રાણી. જ્યારે આજના યુગમાં લોકો મોંઘી ભેટ સોગાદો આપી પ્રેમ વ્યક્ત કરે છે, ત્યારે ડભોઈમાં પાંચસો વર્ષથી પણ વધુ જૂની એક અમર પ્રેમ કહાણી આજે પણ તેના સ્થાપત્યો દ્વારા જીવંત છે. ડભોઈના જગવિખ્યાત કિલ્લાના નિર્માણ સાથે જોડાયેલી શિલ્પી હીરા કડિયા અને તેન રાણીની પ્રેમકથા આજે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. હીરા કડિયાએ પોતાની પ્રિયતમા તેન રાણીની યાદમાં બનાવેલા સ્થાપત્યો અને હીરા ભાગોળ, હીરા ગેટ આજે પણ આ અતૂટ પ્રેમના સાક્ષી પુરાવે છે. મોંઘા ગુલાબ અને બદલાતો ટ્રેન્ડ. વેલેન્ટાઈન ડે નિમિત્તે ડભોઈના બજારોમાં સવારથી જ રોનક જોવા મળી હતી. બજારમાં લાલ ગુલાબના ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા હોવા છતાં પ્રેમીઓએ ભાવની પરવા કર્યા વગર પોતાના સાથી માટે ફૂલો અને ગિફ્ટ્સની ખરીદી કરી હતી. જો કે સમયની સાથે ઉજવણીની રીત પણ બદલાઈ રહી છે. નવો ટ્રેન્ડ, હવે માત્ર ફૂલો કે ગિફ્ટ આપવાને બદલે યુવા વર્ગમાં હોટલો અને ફાર્મ હાઉસ પર પાર્ટીઓ કરવાનું ચલણ વધ્યું છે. મુલાકાતીઓ, અનેક યુગલો આ ખાસ દિવસે ડભોઈના ઐતિહાસિક કિલ્લા અને હીરા ભાગોળની મુલાકાત લઈ આ ઐતિહાસિક વારસાની સાક્ષીએ એકબીજા પ્રત્યે પ્રેમ વ્યક્ત કરતા નજરે પડ્યા હતા. ઐતિહાસિક વારસો ધરાવતા ડભોઈમાં આધુનિકતા અને ઇતિહાસનો આ અનોખો સંગમ વેલેન્ટાઈન ડેને વધુ ખાસ બનાવે છે.